કાયદોની વ્યવસ્થા જળવાઈ હેતુથી ગાંધીધામ પોલીસ દ્વારા એક અનોખો પ્રયોગ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય એ હેતુથી એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે જે અંતર્ગત લોકોને દૂર પોલીસનું વાહન હોવાની જાણ થાય તે હેતુથી વાહનો પર ફ્લિકરિંગ લાઇટ તથા સાયરન લગાવવામાં આવી છે આ અંગે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે વધુમાં જણાવ્યું હતું

જેના ઉપર જે સાયરન હોય અને જે લિટરીંગ લાઇટ્સ હોય એમના જે છે ફ્લેગિંગ ઓફ માટે માનનીય બોર્ડર રેન્જ એન્જિસ્ટ્રી જેવા સાહેબ દ્વારા જે છે એ બધા વ્હીકલ્સને ફ્લેગ ઓફ કરવામાં આવ્યા છે જેનું જે ખાસ ઉદ્દેશ્ય અને મેઇન પર્પસ જે છે સાંજના સમયમાં જે પેટ્રોલિંગનું વધારવા માટે અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને બેટર કરવા માટે અને ખાસ કરીને જ્યારે વ્હીકલ્સ જે છે જે વિસ્તારમાં ફરતા હોય ત્યારે ક્યારે સાઉન્ડ સિસ્ટમ નું પણ ઉતર ઉપયોગ કરવા નું હોય તો એ પણ વ્યવસ્થા બાઇક માં કરવામાં આવેલી છે અને એની સાથે સાથે સાયરન ની પણ વ્યવસ્થા છે આ બધી સુવિધાઓ ને ધ્યાનમાં રાખીને પુલકોટ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનો માં જે છે આ વાહનો જે સુવિધા કરવામાં આવી છે અને અમને આશા છે કે આનાથી જે છે ઘણી બધી વસ્તુઓમાં જે છે પોલીસને મદદ રહેશે ટોટલ જે ઓવરલ vehicles છે એમાં 43 vehicles છે જેમાં બુલેટ્સ છે સ્પ્લેન્ડર છે અને સ્કૂટર પણ છે અને ખાસ કરીને જે સ્કૂટર્સ છે એ શીટિંગ માટે પણ ઉપયોગી થશે એટલે મહિલાઓની સુરક્ષા માટે પણ જે છે એમની સુરક્ષા વધારવામાં આવશે